નરસિંહ મહેતા અત્યંત સરળ અને ઈશ્વર ભક્ત સંત હતા, જેમની ભક્તિથી સમાજના કેટલાક લોકો ઈર્ષ્યા કરતા હતા. એક વખત કેટલાક પ્રભાવશાળી લોકોએ તેમના ઉપર ખોટો આરોપ મૂક્યો કે તેઓ મંદિરની સંપત્તિનો દુરુપયોગ કરી રહ્યા છે અને સમાજને ભ્રમિત કરી રહ્યા છે. તેમણે નરસિંહજીને બદનામ કરવા માટે સભા બોલાવી અને કોઈપણ પુરાવા વગર જ તેમને દોષી ઠેરવવાનો પ્રયાસ કર્યો. પણ નરસિંહ મહેતા શાંત રહ્યા. તેમણે કોઈ પણ વાદ વિવાદ કર્યો નહીં, ફક્ત ભગવાન શ્રી કૃષ્ણના નામનો જપ કરતા રહ્યા. એક સમયે સભામાં એક વૃદ્ધ બ્રાહ્મણ આવ્યો અને સૌના સમક્ષ પુરાવો આપ્યો કે નરસિંહ મહેતા નિર્દોષ છે અને તેમણે ક્યારેય કોઈ અયોગ્ય કાર્ય કર્યું જ નથી. એ વૃદ્ધ વાસ્તવમાં ભગવાન સ્વયં શ્રી કૃષ્ણ હતા, જેમણે પોતાના ભક્તની રક્ષા માટે અવતાર લીધો. બાદમાં સભામાં હાજર લોકો લજ્જિત થયા અને નરસિંહ મહેતા સામે ક્ષમા માગી. આ ઘટના એનું ઉદાહરણ છે કે સાચા ભક્ત ઉપર સંકટ આવી શકે છે, પણ જો તેનું હૃદય નિર્મળ હોય તો ભગવાન પોતાની જાતે તેની રક્ષા કરે છે.